એકવાર.
ભીડ ભંજન હનુમાનજી મહારાજ કી
જય. તો મિત્રો, સ્વાગત છે આજે તમારું આપણા વ્લોગમાં અને અમે જઈએ છીએ આજે ધૂનમાં. આજે શનિવાર છે એટલે અમારા ગામમાં રોજ ધૂન હોય છે અને અમારા તબલસી એવા જીયાનભાઈ રેડી થઈ ગયા છે. શું કે જીયાનભાઈ, સારું?
હા.
હવે ક્યાં જાવ તમે?
ભજનમાં.
ભજનમાં? હાલો, જીયાનભાઈ આયલા ભજનમાં. જાઓ. મારા દાદા નીકળ્યા હે અને મેરી આવી ગયો જો ધૂનમાં. આ હે અમારા મનુ દાદા. શું કે મનુ દાદા?
શાંતિ. હાલો બધા ધૂનમાં શનિવારે.
એમ ઉભા રહે, ધીમે ધીમે જીયાન, નો ઉપડે ય તારાથી. તો જો ધૂન ચાલુ થઈ ગઈ શનિવારની, પવન એવો મસ્તીનો હે. હવે આપણા બાથરૂમમાં લાઈટે લાગી ગઈ. ધૂન અમારી ચાલુ થઈ ગઈ છે. કલાકારમાં છે મહારાજ, સંતરામ બાપા, મા બાપા અને તબલસી અમારા ગામમાં એક જ છે પભા બાપા. નવું ડોકર લઈ લીધું પભા બાપાએ. અને બાકી અહીંયા બચ્ચા પાર્ટી બેઠી છે.
એક જ કરી બોલવાની. એ કઈ કડી કે હોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે.
એક જ કરી બોલો, કઈ કડી?
એક જ બોલવાની, એક ને હું ગમે એ બોલું, તમારે એક જ બોલવાની.
સોનાના ઈંડોળે દ્વારકા દીવા બોલે.
વાહ, એક જ બોલવાની. હા, એ શું કરો તમે? ત્રણ તાલી વગાડવાની. હા,
તમારે ઈ જ બોલવાનું હો.
સોનાના ઈંડોળે દ્વારિકામાં દીવા બરે.
હું ઉપાડું ને તે પછી હું આમ તમને કહું ને તે ચાલુ કરજો, પેલા નહીં કરતા.
બોલ દિયેલા.
એ માખણ ચોરે મન હરે,
હા હા,
એ માખણ ચોરે મન હરે, અને મધુરી બજાવે
અરે અરે, વેણ વેણ,
એ ધન્ય ભાગ્યા હીર તણા, શ્રી કૃષ્ણ ચડાવે.
ભાઈ ભાઈ,
હે મથુરામાં વાગી મોરલી ગોકુળ કેમ રે ભાઈ, રામ ગુણ સદા.
કલયુગી કામ ધનિયા દુનિયા આવાલા રે ખાતા જગમાં નથી જતા જાતા કહો ને ક્યાંથી છે નામ, કહો ક્યાંથી છે નામ.
શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ જય રામ જય જય રામ. બોલો શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જાણીએ રે ઓ જાણે રે વેણી અમે જાણીએ રે, કંઈક જાણ્યું જૂનાગઢ નાગરે રે.
એવા તિલક તાણિયા રે, તિલક તાણિયા રે, શબરી બાજી પડી રામની. રામ રમે હોગટે રે, હોગટે રે, શબરી બાજી મારા રામની. બીજી બાજી રમ્યા રામ વન રાવણમાં જઈને, બીજી બાજી રમ્યા રામ વન રાવણમાં જઈને, બીજી બાજી રમ્યા રામ વન રાવણમાં જઈને. એક વાર
ભીડ ભંજન હનુમાનજી મહારાજ કી.
જય.
છોકરા નથી આ, છોકરા હોય તો
લઈ લે, ટોપરું લઈ લે.
છોકરા હોશિયાર.